નમસ્કાર મિત્રો. મિત્રો, ઠાકોરની દીકરીએ જોરદાર સોંગ ગાયું. ખાલી તમે એક વખત સોંગ સાંભળો મિત્રો. બેનનો અવાજ એટલો જોરદાર છે ને, ખાલી એક વખત તમે બેનનો અવાજ સાંભળી લો મિત્રો. જોરદાર સોંગ ગાયું છે કે તારું હાચવી તું બેહી ગઈ. મિત્રો, બે વફા સોંગ છે અને જોરદાર સોંગ ગાયું છે. ખાલી તમે બેનનો અવાજ એક વખત સાંભળો. જો તમને બેનનો અવાજ સારો લાગે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો, એક નાનકડી કોમેન્ટ પણ કરી દેજો કે બેને કેવું સોંગ ગાયું છે અને મિત્રો, તમે ક્યાંથી વીડિયો જોવો છો એ પણ તમે કોમેન્ટ કરી દેજો. તો હવે તમે વીડિયો જોઈ લો.
એ તારું હાચવી તું બેહી ગઈ, અમે થઈને ફરી ગોડા, આખા ગોમની નજર હોમે આજ પડ્યા અમે ખોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા. એ તારા કાજે ઓરી હોડીઓ ઉદે બદનામી ના સોટા, કોઈનું કીધું ના મોન્યા, તારા લીધે હેડ્યા દોડા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા. તારા પગે પગે ફૂલવાડી, મારા માર્ગે વેર્યા કોટા.